નાંદેસરા પોલીસે હત્યાના ગુનામાં વોન્ટેડ હત્યારાઓ અને પિસ્તોલ સાથે આરોપીઓને ઝડપી પાડ્યા હતા પાંડેસરા વિસ્તારમાં આવેલ ભીડભંજન આવાસમાં હત્યાને અંજામ આપનાર હત્યારાઓને પોલીસે ઝડપી પાડ્યા હતા તો સાથે દેશી હાથ બનાવટની પિસ્તોલ સાથે પણ આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા હતા તો અંગે ડીસીપી ઝોન ચાર વિજયસિંહ ગુર્જર દ્વારા વધુ માહિતી આપવામાં આવી હતી રાત્રે આશાપુરી નગરમાં એક ઘટના બનેલ છે જેમાં મરણ જનાર વિશાલને રાકેશ નામના માણસે ગોંધી રાખવાનો પ્રયત્ન કરે મૂળ બબાલ રૂપિયા દસ હજારની ઉઘરાણી બાબતે નહોતું જેમાં તેણે સદ્દામ લઈને આવેલો પરંતુ સદ્દામ તેને મૂકીને જતો રહે ત્યારબાદ રાકેશ અને વિશાલ વચ્ચે પૈસા બાબતે ચકમક જરતા વિશાલે રાકેશે વિશાલની હત્યા કરેલી જેની હત્યામાં કુમાર અને હરીશ રા પણ મદદકારી કરેલી ત્યારબાદ વિશાલના મિત્રો કૃણાલ અને હિતેશ રાણા વચ્ચે પડતા તેઓને પણ ઈજાઓ થયેલી જે બાબતે ત્રણેય આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે અને હાલ પાણેસરા પોલીસ ખાતે રિમાન્ડ પર છે કેટલા રૂપિયાની લીધી હતી અને કયા મામલે આ લીધી ધીરી જી બંને રાકેશ અને વિશાલ નામ ઘણા સમયથી આર્થિક વ્યવહાર સાથે સંકળાયેલ હતા અને છેલ્લા છ મહિનામાં જે રૂપિયા દસ હજાર લીધેલા વિશાલે રાકેશ પાસેથી જે ચૂકવવા માટે રાકેશ વારંવાર વિશાલને પ્રેશર કરતો હતો અને ગઈ સોળ તારીખે જે પ્રેશર અને મગજમારીમાંથી હત્યામાં પરિણમેલ છે જી